નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો પડતર માંગણીઓ ન સંતોષાતા દાહોદ જિલ્લાના મહેસૂલી કર્મચારીઓ આજે માસ સીએલ પર. ગુજરાત રાજ્ય મહેસૂલી કર્મચારી મહામંડળના કર્મચારીઓની વિવિધ માંગણીઓ સંદર્ભે તંત્રને રજૂઆત કર્યા બાદ પણ કોઈ નિરાકરણ આવતું નથી, જેથી આજે તારીખ 30 એપ્રિલ 2025ના રોજ દાહોદ જિલ્લાના મહેસૂલી કર્મચારીઓ માસ સીએલ પર ઉતર્યા છે. પડતર માંગણીઓ ન સંતોષાતા મહેસૂલી કર્મચારીઓએ આજે આંદોલનનો સહારો લીધો છે અને આજે તારીખ 30 એપ્રિલ 2025ના રોજ દાહોદ જિલ્લાના મહેસૂલી કર્મચારીઓ માસ સીએલ ઉપર ઉતર્યા છે. ગુજરાત રાજ્ય મહેસૂલી કર્મચારી મહામંડળના દાહોદ જિલ્લાના કર્મચારીઓના જણાવ્યા અનુસાર વિવિધ પડતર માંગણીઓ માટે સરકારમાં પ્રથમ ગત તારીખ 9મીના રોજ તમામ જિલ્લાઓમાં કલેક્ટરોને આવેદનપત્ર આપ્યા હતા. ત્યારબાદ કાળી પટ્ટી ધારણ કરીને કામગીરી કરી હતી. જે તે વખતે માસ સીએલ અને હડતાલ જેવા કાર્યક્રમો તબક્કાવાર આપવામાં આવશે એવું બેઠકમાં નક્કી કરાયું હતું. ત્યારે આજ દિન સુધી આ મહેસૂલી કર્મચારીઓની વિવિધ પડતર માંગણીઓને સંતોષવામાં આવી નથી, જેના પગલે આજે તારીખ 30 એપ્રિલ 2025ના રોજ દાહોદ જિલ્લાના તમામ મહેસૂલી કર્મચારીઓ માસ સીએલ ઉપર ઉતર્યા છે. જેમાં દાહોદ જિલ્લામાં ફરજ બજાવતા 72 નાયબ મામલતદારો, 58 કારકુનો, 71 મહેસૂલી તલાટીઓ મળી કુલ 200થી વધુ મહેસૂલી કર્મચારીઓ આજે માસ સીએલ ઉપર ઉતર્યા છે. આમ પડતર માંગણીઓ ન સંતોષાતા દાહોદ જિલ્લાના મહેસૂલી કર્મચારીઓએ આંદોલનનો સહારો લીધો છે. આજે દાહોદ જિલ્લાના 200થી વધુ મહેસૂલી કર્મચારીઓ માસ સીએલ ઉપર ઉતર્યા છે.